નમસ્કાર. આજની તારીખ છે પચીસ નવેમ્બર બે હજાર પચીસ. આજે આપણે દૈનિક માનસના એક સંકલન પર ઊંડાણપૂર્વક નજર કરવાના છીએ. આમાં અમ, સંરક્ષણ, કૃષિ, સંસ્કૃતિ એમ ઘણા વિષયો છે. આપણો હેતુ છે આમાંથી સૌથી રસપ્રદ મુદ્દાઓ તારવીને તેની વિગતવાર ચર્ચા કરવાનો. તો શરૂઆત કરીએ એક એવા સમાચારથી જેણે સાચું કહું તો મારું તરત ધ્યાન ખેંચ્યું. ભારતીય નૌકાદળમાં એક નવું સ્વદેશી જહાજ આવ્યું છે અને એનું ઉપનામ છે સાયલન્ટ હન્ટર, એટલે કે શાંત શિકારી.
બિલકુલ, નામ જ ઘણું રસપ્રદ છે.
હા, આ કોઈ સામાન્ય જહાજ તો નથી જ લાગતું. તો શું છે આ શાંત શિકારી પાછળની આખી વાત? ચાલો સમજીએ. આ જહાજનું જે ઓફિશિયલ નામ છે એ છે આઈએનએસ માહે. ચોવીસ નવેમ્બરે મુંબઈના નેવલ ડોકયાર્ડથી એને સેવામાં સામેલ કરાયું.
અને આ માહે ક્લાસનું પહેલું જહાજ છે જે સંપૂર્ણપણે ભારતમાં જ ડિઝાઇન અને નિર્મિત થયું છે.
બરાબર. અને એની શ્રેણી છે એ એસ ડબલ્યુ એસ સી, એટલે કે Anti Submarine Warfare Shallow Water Craft.
હા.
પણ સૌથી મોટી વાત જે મને લાગે છે એ છે કે એમાં એંશી ટકાથી વધુ સામગ્રી સ્વદેશી છે. આત્મનિર્ભર ભારતનું આનાથી સારું ઉદાહરણ શું હોઈ શકે?
સાચી વાત છે. પણ તમે જે પેલી ઉરુમીની વાત કરી એ પણ એટલી જ રસપ્રદ છે.
હા, એના શિખર પર લખેલું છે ઉરુમી, એટલે કે કેરળની જે માર્શલ આર્ટ છે કલારીપાયટુ, એની લવચીક તલવાર. કેટલું સચોટ પ્રતીક છે.
બિલકુલ. ઉરુમી નામ એની ચપળતા અને ઘાતકતા બંને દર્શાવે છે. પણ જો આપણે એના વર્ગ પર ધ્યાન આપીએ, એટલે કે એએસડબલ્યુ એસડબલ્યુસી, તો એનું જે સ્ટ્રેટેજિક મહત્વ છે ને એ વધારે ક્લિયર થાય છે.
હા, આ શેલો વોટરક્રાફ્ટ શબ્દ થોડો ટેકનિકલ લાગે છે. આપણા શ્રોતાઓ માટે આનો સરળ અર્થ શું થાય? મતલબ બીજા યુદ્ધ જહાજોથી આ કઈ રીતે અલગ છે?
સારો પ્રશ્ન છે. જુઓ, શેલો વોટર એટલે છીછરું પાણી. એમ સમજો કે દરિયા કિનારાની નજીકનો વિસ્તાર, જ્યાં પાણી બહુ ઊંડું ન હોય.
ઓકે.
હવે દુશ્મન દેશોની જે સબમરીન હોય એ ઘણીવાર આવા છીછરા પાણીમાં છુપાઈને હુમલો કરવાની ફિરાકમાં હોય છે.
કારણ કે ત્યાં મોટા જહાજો સરળતાથી આવી શકતા નથી, ખરું ને?
બરાબર. અને આઈએનએસ માહે જેવા જહાજો આ જ ખાલી જગ્યા ભરે છે. એ એકદમ શાંતિથી એક શિકારીની જેમ આવા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરે છે અને છુપાયેલી સબમરીનને શોધીને નષ્ટ કરી શકે છે.
ઓ, અચ્છા. તો આનો અર્થ એ થયો કે ભારત હવે પોતાના લાંબા દરિયા કિનારાના ખૂણે ખૂણા પર નજર રાખી શકશે. આ તો ખરેખર એક ગેમ ચેન્જર કહેવાય.
ચોક્કસ. અને આ કોઈ એક જ જહાજની વાત નથી, આ એક મોટા પ્રોજેક્ટનો ભાગ છે.
એટલે?
નૌકાદળના જે જૂના અભય ક્લાસ જહાજો હતા ને, એમને રિપ્લેસ કરવા માટે આ આખો પ્રોજેક્ટ શરૂ થયો છે. સરકારે છેક બે હજાર તેરમાં લગભગ સાડા તેર હજાર કરોડના ખર્ચે આવા સોળ જહાજોને મંજૂરી આપી હતી.
સોળ જહાજો?
હા, જેમાંથી આઠ માહે શ્રેણીના જહાજો કોચીન શિપયાર્ડ બનાવી રહ્યું છે અને આઠ અર્નાલા શ્રેણીના જહાજો કોલકાતામાં જીઆરએસઈ બનાવી રહ્યું છે.
તો આ માત્ર એક જ જહાજ નથી, પણ એક સ્પષ્ટ સંદેશ છે.
બિલકુલ. ખાસ કરીને ચીન જેવી શક્તિઓને, જે હિન્દ મહાસાગરમાં સબમરીન દ્વારા પોતાની પહોંચ વધારી રહી છે. સંદેશ એ છે કે ભારત હવે પોતાના દરિયાકાંઠાની સુરક્ષા માટે માત્ર મોટા જહાજો પર નિર્ભર નથી.
અને એની ક્ષમતા વિશે શું? આંકડા શું કહે છે?
એની મહત્તમ સ્પીડ પચીસ નોટ છે અને એ એક વારમાં અઢારસો નોટિકલ માઇલ્સ સુધી જઈ શકે છે.
પચીસ નોટ એટલે લગભગ છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક.
હા, જે પાણીમાં ઘણી ઝડપી ગણાય. અને અઢારસો નોટિકલ માઇલ એટલે એટલી રેન્જ કે તે એમ સમજો કે મુંબઈથી દુબઈ સુધીનું અંતર કાપી શકે. આટલી ક્ષમતા દરિયાકાંઠાની સુરક્ષા માટે બહુ જ મહત્વપૂર્ણ છે.
હમ તો એક તરફ આપણે સ્વદેશી ટેકનોલોજીથી દરિયાઈ સરહદો મજબૂત કરી રહ્યા છે, પણ દેશની અસલી તાકાત તો જમીન સાથે પણ જોડાયેલી છે. શું કૃષિ ક્ષેત્રમાં પણ આવી કોઈ વૈજ્ઞાનિક ક્રાંતિ થઈ રહી છે? કારણ કે સ્ત્રોતોમાં નવી દિલ્હીની એક કોંગ્રેસનો ઉલ્લેખ છે.
હા, છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન કોંગ્રેસ. અને આ ખૂબ જ મહત્વપૂર્ણ સમયે થઈ છે.
એનું ઉદ્ઘાટન કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કર્યું અને લગભગ હજારથી વધુ વૈજ્ઞાનિકો જોડાયા.
બિલકુલ. અને એફએઓ અને આઈસીઆરઆઈ સેટ જેવી વૈશ્વિક સંસ્થાઓ પણ હાજર હતી. પણ ખરી વાત એની થીમમાં છે, સ્માર્ટ એગ્રો ફૂડ સિસ્ટમ્સ અને પર્યાવરણીય સુરક્ષા માટે કૃષિ વિજ્ઞાનનું પુનઃનિર્માણ.
આ થીમ જ બતાવે છે કે હવે ફોકસ માત્ર ઉત્પાદન વધારવા પર નથી.
ખરેખર, હવે ચર્ચા એ છે કે આપણે ઉત્પાદન કેવી રીતે વધારીએ, પણ સાથે સાથે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર.
તો આ કોંગ્રેસમાંથી કોઈ નક્કર પરિણામ આવ્યું કે માત્ર ચર્ચાઓ જ થઈ?
ના, અહીં જ સૌથી રસપ્રદ વાત છે. કોંગ્રેસના અંતે એક આઈએસી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ ઘોષણાપત્ર બહાર પાડવામાં આવ્યું છે.
ઓકે, એમાં શું છે?
એમાં ચાર મુખ્ય ભલામણો છે. પહેલું, જમીનમાં કાર્બનનો સંગ્રહ વધારવો અને પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવો.
બીજું?
બીજું, ખેતીમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ વધારવો. ત્રીજું, કુદરતી અને પુનર્જીવિત ખેતી પદ્ધતિઓને મુખ્ય પ્રવાહમાં લાવવી.
અને ચોથું?
અને ચોથું, ભારતના જે ક્લાઇમેટ સ્માર્ટ મોડેલો છે તેને દુનિયાભરમાં ફેલાવવા.
આ બધી ભલામણો સાંભળવામાં તો સારી લાગે છે, પણ આનો એકસાથે અર્થ શું થાય? મતલબ, એક સામાન્ય ખેડૂતના જીવનમાં આનાથી શું ફરક પડશે?
જો આપણે આ બધી ભલામણોને જોડીને જોઈએ તો એક મોટો વિચાર સામે આવે છે. ભારતીય કૃષિ હવે વધુ ઉત્પાદનના જૂના મોડેલમાંથી ટકાઉ ઉત્પાદનના નવા મોડેલ તરફ આગળ વધી રહી છે.
એટલે હવે ફોકસ માત્ર દેશનું પેટ ભરવા પર નથી.
બિલકુલ. હવે ફોકસ પેટ ભરવાની સાથે સાથે પૃથ્વીને બચાવવા પર પણ છે અને આ સીધી રીતે ભારતના નેટ ઝીરો બે હજાર ને સિત્તેરના લક્ષ્ય સાથે જોડાયેલું છે. કૃષિ ક્ષેત્ર હવે પર્યાવરણીય સમસ્યાનો ભાગ નહીં, પણ એના ઉકેલનો એક મોટો ભાગીદાર બની રહ્યું છે.
બહુ સરસ. વિજ્ઞાન અને ટેકનોલોજીની આ વાતો વચ્ચે ચલો થોડું સંસ્કૃતિ અને ઇતિહાસ તરફ પણ જઈએ. ગુજરાતના વડનગરમાં તાજેતરમાં તાનારીરી મહોત્સવ યોજાયો.
હા, અને મુખ્યમંત્રીએ શાસ્ત્રીય ગાયિકા કલાપીની કોમકલીને તાનારીરી સંગીત સન્માન પણ આપ્યો.
પણ ઘણા લોકો કદાચ તાના અને રીરીની વાર્તા નહીં જાણતા હોય.
અને તે જાણવી ખૂબ જ જરૂરી છે. આ વાર્તા સંગીતની શક્તિ અને કલાકારના સ્વાભિમાનનું પ્રતીક છે, ખબર છે?
હા, કહો ને.
તાના અને રીરી બે બહેનો હતી. ભક્ત કવિ નરસિંહ મહેતાની દોહિત્રી શર્મિષ્ઠાની પુત્રીઓ.
ઓ.
લોકવાયકા મુજબ, જ્યારે તાનસેને અકબરના દરબારમાં દીપક રાગ ગાયો ત્યારે એમના શરીરમાં અસહ્ય દાહ ઉત્પન્ન થયો. ત્યારે આ બે બહેનોએ મલ્હાર રાગ ગાઈને એ દાહને શાંત કર્યો હતો.
વાહ! પણ પછી શું થયું?
પણ જ્યારે બાદશાહે તેમને દરબારમાં ગાવા માટે દબાણ કર્યું ત્યારે પોતાની કલાના સન્માન માટે તેમણે કૂવામાં પડીને આત્મબલિદાન આપ્યું.
કેટલી હૃદયસ્પર્શી વાત છે. તો આ મહોત્સવ એમના બલિદાનને જીવંત રાખવાનો એક પ્રયાસ છે.
બિલકુલ. આ મહોત્સવની શરૂઆત બે હજાર ત્રણમાં અને પુરસ્કારની શરૂઆત બે હજાર દસમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કરી હતી. એનો ઉદ્દેશ્ય વડનગરની પાંચસો પચાસ વર્ષ જૂની સંગીત પરંપરાને જીવંત રાખવાનો છે.
દર વર્ષે કારતક સુદ નોમ અને દશમના દિવસે ઉજવાય છે.
હા, જે પરંપરાની સાતત્યતા દર્શાવે છે.
સંગીત અને કલાના આ સમર્પણ પરથી મને ઇતિહાસનું એક બીજું શૌર્યપૂર્ણ પાનું યાદ આવે છે. આપણે મુગલ અને મરાઠા સામ્રાજ્ય વિશે તો ઘણું સાંભળીએ છીએ, પણ પૂર્વોત્તરમાં એક એવા યોદ્ધા હતા જેમણે મુગલોને હરાવ્યા હતા.
તમે લચિત બોરફુકનની વાત કરી રહ્યા છો?
હા, જેમની યાદમાં ચોવીસ નવેમ્બરે લચિત દિવસ ઉજવાય છે. કોણ હતા આ યોદ્ધા?
લચિત બોરફુકન સત્તરમી સદીના અહોમ સામ્રાજ્યના મહાન સેનાપતિ હતા. તેમણે સિક્સટીન સેવન્ટી વનમાં સરાઈઘાટના યુદ્ધમાં પોતાની નાની સેના વડે મુગલોની વિશાળ સેનાને બ્રહ્મપુત્રા નદીમાં હરાવી હતી.
આ યુદ્ધ બહુ ઓછું જાણીતું છે.
ખરેખર, પણ અહીં એક મહત્વપૂર્ણ વાત એ છે કે લચિત બોરફુકન માત્ર એક સેનાપતિ ન હતા.
એટલે એમની બીજી કોઈ ભૂમિકા હતી?
હા, તેઓ અહોમ રાજ્યના પાંચ બોરફુકનમાંથી એક હતા. આ પદ ખૂબ જ શક્તિશાળી હતું. તેમના પર માત્ર લશ્કરી જ નહીં, પણ વહીવટી અને ન્યાયિક જવાબદારીઓ પણ હતી.
ઓ, એટલે એક બહુમુખી નેતૃત્વ?
બિલકુલ. તેઓ માત્ર યોદ્ધા જ નહીં, પણ એક કુશળ શાસક પણ હતા.
હમ ઇતિહાસમાંથી વર્તમાનમાં પાછા ફરીએ. દેશના ન્યાયતંત્રમાં પણ એક મહત્વપૂર્ણ બદલાવ આવ્યો છે. ન્યાયાધીશ સૂર્યકાંત ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ એટલે કે સીજેઆઈ બન્યા છે.
હા, અને રસપ્રદ વાત એ છે કે તેઓ હરિયાણાથી આ પદ પર પહોંચનારા પ્રથમ વ્યક્તિ છે.
હમ એમનું કાર્યકાળ લગભગ ચૌદ મહિનાનો રહેશે.
હા, નવ ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ સુધી. અને આ કાર્યકાળ ખૂબ જ મહત્વપૂર્ણ બની શકે છે.
કઈ રીતે?
એમણે પોતાની વીસ વર્ષની કારકિર્દીમાં એક હજારથી વધુ ચુકાદાઓ આપ્યા છે અને ખાસ કરીને કલમ ત્રણસો સિત્તેર રદ કરવાના નિર્ણય અને પેગાસસ જાસૂસી કેસની જે બેન્ચ હતી એમાં એમની ભૂમિકા બહુ નિર્ણાયક રહી છે.
તો શું આપણે એવું માની શકીએ કે એમના ભૂતકાળના નિર્ણયો ભવિષ્યમાં ન્યાયતંત્ર કઈ દિશામાં જશે તેના સંકેતો આપે છે?
ચોક્કસપણે. એમના ચુકાદાઓ બંધારણીય અધિકારો અને વહીવટી કાયદા પર ઊંડી પકડ દર્શાવે છે, એટલે એવી અપેક્ષા રાખી શકાય કે એમના કાર્યકાળ દરમિયાન આ મુદ્દાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત થશે.
ચાલો, આગળ વધીએ. ન્યાયતંત્રની જેમ જ દેશના યુવાનો એ પણ રાષ્ટ્ર નિર્માણનું એક મજબૂત સ્તંભ છે. અને જ્યારે યુવાનોની વાત આવે ત્યારે એનસીસીનું નામ તરત જ આવે.
હા, ત્રેવીસ નવેમ્બરે એનસીસીએ પોતાનો ઇઠ્યોતેરમો સ્થાપના દિવસ ઉજવ્યો.
આંકડાઓ ખરેખર પ્રભાવશાળી છે. ઓગણીસો અડતાલીસમાં વીસ હજાર કેડેટ્સથી શરૂઆત થઈ હતી અને આજે વીસ લાખ.
વિશ્વનું સૌથી મોટું યુનિફોર્મ્ડ યુવા સંગઠન. અને આમાં સૌથી સકારાત્મક બદલાવ છે મહિલાઓની ભાગીદારી.
હા, મેં પણ એ નોંધ્યું. પહેલાં ગર્લ્સ કેડેટ્સ લગભગ પચીસ ટકા હતા, જે હવે ચાલીસ ટકાથી વધુ થઈ ગયા છે.
આ માત્ર એક આંકડો નથી, આ સમાજમાં આવી રહેલા સકારાત્મક પરિવર્તનનો પુરાવો છે.
વીસ લાખનો આંકડો પ્રભાવશાળી છે, પણ શું એનસીસી આજે પણ એટલી જ પ્રાસંગિક છે જેટલી વીસ વર્ષ પહેલાં હતી, ખાસ કરીને આજના ડિજિટલ યુગમાં?
આ ખૂબ જ સારો સવાલ છે. જુઓ, એનસીસીનો મુદ્રાલેખ છે એકતા અને અનુશાસન. આજના યુગમાં જ્યાં ધ્યાન ભટકાવનારી વસ્તુઓ ઘણી છે, ત્યાં આ મૂલ્યોનું મહત્વ ઓછું થવાને બદલે વધી ગયું છે.
હમ
એનસીસી યુવાનોને માત્ર શારીરિક તાલીમ નથી આપતું, પણ તેમને ટીમવર્ક, નેતૃત્વ અને સેવાનો પાઠ ભણાવે છે. આ એવા કૌશલ્યો છે જે ડિજિટલ દુનિયામાં પણ એટલા જ જરૂરી છે.
અને પેલી ચાલીસ ટકા મહિલાઓની ભાગીદારી?
એ ચોક્કસપણે પ્રશંસનીય છે, પણ હવે એ જોવું રહ્યું કે નેતૃત્વની ભૂમિકાઓમાં મહિલા કેડેટ્સને કેટલું પ્રતિનિધિત્વ મળે છે. ખરી સમાનતા ત્યારે આવશે જ્યારે આ આંકડાઓ નિર્ણય લેવાની પ્રક્રિયામાં પણ દેખાશે.
સાચી વાત છે.
ચલો, હવે કેટલીક ટૂંકી પણ મહત્વની ખબરો પર નજર કરીએ.
હા, એકદમ ફટાફટ.
પહેલું, જામનગરમાં સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવરનું લોકાર્પણ થયું છે. ત્રણ હજાર સાતસો પચાસ મીટર લાંબો.
બીજું, રમતગમતમાં એક શાનદાર સમાચાર છે.
હા, ભારતીય મહિલા ટીમે પ્રથમ મહિલા blind T twenty World Cup જીતી લીધો છે. ફાઇનલમાં તેમને નેપાળને હરાવીને ઇતિહાસ રચ્યો છે.
અને ત્રીજા સમાચાર આંતરરાષ્ટ્રીય સ્તરના છે અને થોડા ગંભીર વિષય પર છે. સ્લોવેનિયામાં ઈચ્છા મૃત્યુનો કાયદો.
હા, જે જુલાઈ બે હજાર પચીસમાં પસાર થયો હતો, તેને એક જનમતમાં ત્રેપન ટકા લોકોએ નકારી કાઢ્યો છે, એટલે હવે એક વર્ષ માટે સ્થગિત થઈ ગયો છે.
અત્યંત જટિલ અને સંવેદનશીલ મુદ્દો છે. અહીં બંને પક્ષોની દલીલો સમજવી જરૂરી છે.
શું દલીલો હતી?
સ્ત્રોત મુજબ સ્લોવેનિયાના વડાપ્રધાને કહ્યું કે દરેક વ્યક્તિને ગરિમા સાથે જીવન સમાપ્ત કરવાનો અધિકાર હોવો જોઈએ, જ્યારે ત્યાંનું કેથોલિક ચર્ચ તેને પ્રકૃતિ વિરુદ્ધ માને છે.
તો આ મુદ્દે વૈશ્વિક સ્તરે શું સ્થિતિ છે? શું બીજા દેશોમાં આવા કાયદા છે?
હા, છે. ઓસ્ટ્રિયા, બેલ્જિયમ અને નેધરલેન્ડ્સ જેવા કેટલાક યુરોપિયન દેશોમાં ઈચ્છામૃત્યુ કાયદેસર છે, જ્યારે અન્ય ઘણા દેશોમાં તે હજુ પણ ગુનો ગણાય છે.
એટલે આના પર કોઈ એકમત નથી?
બિલકુલ નહીં. આ દર્શાવે છે કે જ્યારે નૈતિકતા, ધર્મ અને વ્યક્તિગત સ્વતંત્રતા જેવા પ્રશ્નો આવે છે, ત્યારે સમાજ માટે એકમત થવું કેટલું મુશ્કેલ હોય છે. આ કોઈ સરળ હા કે નાનો જવાબ નથી.
સાચી વાત.